એ ખીમાણે અમે જોયો લખોજી લાડવૈયો, બીર વીર પૂજાનો બાયો. ખીમાણે અમે જોયો લખોજી લાડવૈયો, ખીમાણે અમે જોયો લખોજી લાડવૈયો, વીર વીર પૂજાનો બાયો, ગરવો ઈ ગાડવૈયો. જય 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 લખાપીર, જય જય લખાપીર. આ ગોહિલ, આ ગોહિલ, આ ગોહિલ, આ સોલંકી, આ સોલંકી, આ સોલંકી. સુત યાપો યાપો રે યાપો, શંકરે સૂત યાપો પડસંગ વીર પાજો, શંકરે સૂત આપો પડસંગ વીર પાજો, લખોજી નામ રાખ્યો, અંધ વિશ્વાસ કાપ્યો. શંકરે સૂત યાપો યાપો રે યાપો. સાહેબ, જેના ઉપર ભોળાનાથના આશીર્વાદ ઉતર્યા અને શંકરે જેમ કીધું તું કે તમારા ઘરે દીકરો થશે અને નવખંડમાં રામ રહે ને તો માનજો ભગવાન ભોળાનાથના આશીર્વાદ હતા. એટલા માટે આ કડીમાં કીધું લખાજી માટે, શંકરે સૂત આપ્યો આપ્યો રે આપ્યો, શંકરે સૂત આપ્યો પડસંગ વીર પાક્યો, શંકરે સૂત આપ્યો પડસંગ વીર પાક્યો, લખોજી નામ રાખ્યો, યદ વિશ્વાસ કાપ્યો. આ કે મને અમે જોયો જોયો, હિમાણે અમે જોયો લાખોજી લાલ વયો, હિમાણે અમે જોયો લાખોજી લાલ વયો, વીર વીર પૂજાનો બાયો લાલ વયો.